ભારત અને અંગોલા વચ્ચે થઈ મહત્વપૂર્ણ બેઠક. બંને દેશો વચ્ચે કૃષિ અને સંસ્કૃતિ સહિત ચાર ક્ષેત્રમાં કરવામાં આવ્યા કરાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આતંકવાદ એ માનવતા માટે સૌથી મોટો ખતરો. તો અંગોલાના રાષ્ટ્રપતિએ કહ્યું, સીમા પારના આતંકવાદ સામેની લડાઈમાં અંગોલા ભારતની સાથે. વિદેશ મંત્રાલયે અંગોલા સાથેના ભારતના સંબંધો ગણાવ્યા ઐતિહાસિક. કહ્યું, બંને દેશ કેટલાક ક્ષેત્રમાં કરી રહ્યો છે સહયોગ. ભારત વૈશ્વિક સ્તર ઉપર નિભાવી રહ્યું છે મહત્વપૂર્ણ રોલ. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ઓમર અબ્દુલ્લાની પ્રધાનમંત્રી સાથેની પ્રથમ મુલાકાત. ભારતે પાકિસ્તાનને આપ્યો વધુ એક ઝટકો. દરેક વસ્તુની આયાત પર લગાવાઈ રોક. હવાઈ અને માર્ગ વ્યવહાર દ્વારા આવતા પત્રો અને પાર્સલ ઉપર પણ પ્રતિબંધ. મધ્યસ્થતા અંગેના રાષ્ટ્રીય સંમેલનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ન્યાય માટે મધ્યસ્થતાની ભૂમિકાને ગણાવી મહત્વપૂર્ણ. કહ્યું, દરેક વિવાદોનું નિરાકરણ લાવવા માટે મધ્યસ્થતા જરૂરી. મુખ્ય ન્યાયાધીશે કહ્યું, મધ્યસ્થતા આપણી કાયદાકીય વ્યવસ્થાને બનાવે છે વધુ કારગર. ઓસ્ટ્રેલિયાની ચૂંટણીમાં લેબર પાર્ટીની જીત. એન્થની અલ્બનીઝ બીજી વખત બન્યા પ્રધાનમંત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એન્થની અલ્બનીઝની જીત ઉપર પાઠવી શુભેચ્છાઓ. આવતીકાલે યોજાશે નીટ યુજીની પરીક્ષા. પરીક્ષામાં જિલ્લા, રાજ્ય અને કેન્દ્ર સ્તરે રાખવામાં આવશે નજર. અનુચિત સાધનોના ઉપયોગ બદલ એનટીએ વિદ્યાર્થીના પરીક્ષામાં બેસવા પર લગાવશે ત્રણ વર્ષની રોક. સાબરકાંઠાના પોશીના પાસે ગમખ્વાર અકસ્માત. બસ, બાઇક અને ખાનગી જીપ વચ્ચે અકસ્માત થતાં પાંચના મૃત્યુ, નવ લોકો ઘાયલ. ખેરોજ અને ખેડબ્રહ્મા પોલીસે તપાસ કરી શરૂ.
ગુજરાતમાં ભારે ગરમી વચ્ચે હવામાન વિભાગે કરી વરસાદની આગાહી. ચોથીથી આઠમી મે સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના. વલસાડના દરિયાકાંઠે પવનની ગતિમાં થયો વધારો. ભારે પવનના કારણે હોર્ડિંગ્સ પડ્યા નીચે, કેરીના પાકને નુકસાનની ભીતિ. આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો. ચેન્નાઈ સુપર કિંગ્સે ટોસ જીતીને બોલિંગની કરી પસંદગી. બેંગલુરુના વિરાટ કોહલી અને જેકબ બેથેલે ફટકારી અડધી સદી.